ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલ ઉચપાલિયા નામનું તળાવ વિવિધ પ્રકારનો નશો કરતા ઇસમો માટે સાર્થક સાબિત થયું છે. આમ તો ધાનેરા નગરપાલિકાએ વર્ષ બે હજાર વીસમાં કરોડો રૂપિયાના ખર્ચે સાથે ઉચપાલિયા તળાવને તૈયાર કર્યું હતું અને એ સમયે મોટા ઉપાડે એક સુવિધાયુક્ત તળાવ કે જ્યાં વડીલો, વૃદ્ધ બે ઘડી આવીને બેસી શકે, સાથે બાળકો માટે એક પર્યટક સ્થળ બને આવા આયોજન સાથે કરોડો રૂપિયા ઉચપાલિયા તળાવ પાછળ ખર્ચ કર્યા હતા. જોકે હાલ આ કરોડોના ખર્ચે બનેલા તળાવની તસવીર પણ જોવા જેવી છે. સમયસર સફાઈ ના કરવાના કારણે તળાવની પાળ પર બિનજરૂરી જાળી જોવા મળી રહી છે. જ્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ત્યાં ગાંડા બાવળનું સામ્રાજ્ય થઈ ગયું છે. ચારે બાજુ દારૂની બોટલ અને પુષ્કળ પ્રમાણમાં દેશી દારૂની થેલીઓ તળાવની શોભા વધારી રહી છે. આમ પણ સરકારી નાણાં વેડફાય તેમાં સરકારી અમલદારોને વધુ રસ હોય છે. એ જ રીતે ઉચપાલિયા તળાવમાંથી મળેલ મલાઈ લીધા બાદ એક પણ દિવસ તળાવની સફાઈ કરવામાં આવી નથી, જેના કારણે પ્રજાની સુખાકારી માટે કરવામાં આવેલા કરોડો રૂપિયા એળે ગયા છે. ઉચપાલિયા તળાવ નજીક પ્રાથમિક શાળાઓ પણ આવેલી છે. જો યોગ્ય સાફ સફાઈ અને સુવિધાઓ ઊભી કરવામાં આવે તો સ્થાનિક બાળકોને રમતગમત માટે એક સારી જગ્યા મળે તેમ છે. બીજી તરફ ધાનેરામાં રમતગમત માટેનું મેદાન ના હોવાના કારણે જો ઉચપાલિયા તળાવ પર સફાઈ થાય તો એક દોડવા માટે ટ્રેક પણ મળી શકે છે. ગામનો કચરો અને દારૂ પીવા માટે ઉચપાલિયા તળાવ જાણે અડ્ડો બની ગયું હોય તેવું જણાઈ રહ્યું છે.